વેરાવળથી દેલવાડા જતી ટ્રેનનું હરમડિયા અને પીછવી વચ્ચે આવેલ રેલવે ફાટકમાં ટ્રેન અને બસનો અકસ્માત. ગીરગઢડા તાલુકાના હરમડિયા પીસવી વચ્ચે આવેલી ફાટક પાસે ખાનગી ટ્રાવેલર્સ અને ટ્રેન ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આજરોજ તારીખ 13/4/2024ના બપોરે 3 વાગે ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના હરમડિયા અને પીછવી વચ્ચેની રેલવે ફાટક કે ટ્રેન અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. ટ્રેન ઉના તરફથી આવી રહી હતી ત્યારે ખાનગી બસ હરમડિયા તરફથી ગીરગઢડા તરફ જઈ રહી હતી. બંને ફાટક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જાનહાનિમાં બસનો ડ્રાઈવર અને બે પેસેન્જર ઘાયલ થયા હતા. ઘાયલને 108 મારફતે તાત્કાલિક હરમડિયા આરોગ્ય હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. આ ટ્રેન અકસ્માત થતાં આજુબાજુના ગામડા અને બહોળી સંખ્યામાં લોકો રોડ રસ્તા ઉપર ભીડ કરી અને ઉમટી પડ્યા હતા. કોડીનાર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી. આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સંવાદદાતા સાગર ડાભી સાથે કેમેરામેન મોહમ્મદભાઈ, DIU MIRROR NEWS, હરમડિયા, ગીરગઢડા.
જોઈ રહ્યા છો દીવ મિરર ન્યૂઝ. તો આજે હરમડિયા, ગીરગઢડા તાલુકાનું હરમડિયા ગામ, હરમડિયા ગામમાં આ ઘટના બની છે કે ઉનાથી વેરાવળની ટ્રેન આમથી આવતી હતી અને અહીંથી લોકલ ટ્રાવેલર્સ કામધેનુ ટ્રાવેલર્સ જઈ રહી હતી. ટીટીને બહુ પ્રયાસ કર્યા છે રોકવાના, પણ રોકી ના શક્યા અને ડ્રાઈવરનું કાબુ ગુમાવતા બસ ટ્રેનની સાથે બસ અથડાઈ ગઈ. અથડાઈ જતાં એકથી બે જણાને ઈજા થઈ છે. બસના ક્લીનરને પણ ઈજા થઈ છે અને તાત્કાલિક હોસ્પિટલ સારવારમાં હરમડિયા આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં પણ આવ્યો છે. સોમનાથ જિલ્લાની અહીંયા પોલીસ પણ ઉપસ્થિત છે અને બહુ સારી રીતે કામ કરી રહી છે.
કરશનભાઈ ભાણાભાઈ વેગડ.
સાહેબ, આ કયું ગામ છે?
કયું હરમડિયા ગામ.
કયા તાલુકામાં આવે છે?
આ ગઢડા તાલુકામાં.
તો આ સમગ્ર જે ઘટના બની છે એ ક્યાંથી ટ્રેન આવતી હતી ને કઈ જગ્યાએ ટ્રેન જતી હતી ને કઈ રીતનો આ બધો બનાવ બન્યો છે, જરીક જણાવશો?
ટ્રેન આવી હતી ઉનાથી જુનાગઢ, બરોબર. પછી બસ આમથી આવતી હતી, બરોબર, હરમડિયા બાજુથી.
કઈ બસ છે સાહેબ?
Travellers.
Travellers, local travellers.
ઈ કઈ ટ્રાવેલર્સ છે બસ. અને હું આ પડખે ઉભેલો પીસી બાજુ, બરોબર. એટલે બસને મેં ઘડીકો રોકવાનો પ્રયત્ન કર્યો તો બસ રોકાણી નહીં. એ ઘાયે ઘાય આવી ગઈ, ફાટક સુધી અડધે પૂકી અઠવા મારતો ગાડી.
ટ્રેન આવી ગઈ. આપ અહીંયા ફાટક ઉપર ફરજ બજાવો છો, કઈ નોકરી કરો છો?
આ નોકરી કરું છું, ફરજ બજાવું.
ઓકે સર.
માજી સરપંચ હરમડિયા.
કાકા, શું ઘટના બની છે? ઘટના બનવાનું કારણ શું હોય છે?
હું ફાટકની માગણી કરી અમે ક્યારને, ફાટક મેલતા નથી. એમાં આ બસ બરોબર વચમાં આવી ને ગાડી આમથી ટ્રેન આવી.
કેટલા વાગે ઘટના બની હતી? કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા, કંઈ ખબર છે?
2:30 વાગે. 2:45ની ટ્રેનમાં.
માણસ કોઈ હાજર હતું?
માણસ હાજર નહીં, એ ખબર નથી.
અહીંયા દોરી બાંધી દે, દોરીમાં થોડી ખબર પડે.
દોરી નહોતી.
દોરી નથી ને.
નહીં.
આવી જાવ, હાલો તમે.
તમારું નામ જણાવશો?
ડોબરિયા ઘનશ્યામભાઈ મોહનભાઈ ડોબરિયા.
ક્યાંથી ટ્રેન આવતી હતી ને કઈ જગ્યાએ સાહેબ ટ્રેન જતી?
દેલવાડાથી ઉના જતી ટ્રેન હતી.
હા, અને શું ઘટના બની છે?
ઘટના તો અહીંયા અવારનવાર અકસ્માત થાય જ છે.
આની પહેલા ક્યારેય થયેલા?
આની પહેલા ભૂતકાળમાં બહુ થયેલા.
કોઈને ઈજા પહોંચી છે?
આ ત્યારે બી બે ચાર ઓલા મેળા હતા લોકો.
કયું ગામ છે?
હરમડિયા.
કયા તાલુકામાં આવે છે?
ગીરગઢડા તાલુકામાં.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.